તેઓ માટે આ મોંઘી મોટરસાયકલોની ચોરી નહોતી, પરંતુ એક સાહસનું કામ હતું અને વ્યક્તિગત રૂપે તેમને એક અલગ ઉત્તેજના અને થ્રિલનો અહેસાસ પણ થતો હતો. જો કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણ છે, તેમની ઝપટે આરોપીઓ ચડી જાય છે અને આ મોંઘી મોટરસાયકલોની જે ચોરી થતી હતી તે રેકેટનો પર્દાફાશ પણ થઈ જાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અને અમદાવાદમાં અલગ અલગ પ્રકારના ચોરો પડ્યા છે અને આ ચોરો તેમની મોડસ ઓપરેન્ડી મુજબ વાહનોની ચોરીઓ કરતા હોય છે, પરંતુ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણે જે પ્રકારે આ આંતરરાજ્ય ગેંગ છે જે મોંઘી મોટરસાયકલોની અમદાવાદમાંથી ચોરીઓ કરતી હતી તેના પર્દાફાશ કર્યો છે અને આરોપીઓની મોડસ ઓપરેન્ડી એવી હતી કે તે દિવસે કન્સ્ટ્રક્શન સાઇટ હતી ત્યાં સામાન્ય મજૂરના જેમ કડિયા કામ કરતા હતા, જેથી કરીને તેમના આવકનો શું સ્ત્રોત છે જેના કારણે કોઈના પર શંકા ન જાય અને રાત્રિના સમયે આરોપીઓ છે તે એકત્રિત થતા હતા અને જે પ્રકારે તેમણે આ મોંઘી મોટરસાયકલો પોશ વિસ્તારમાં રહેતી હતી તેને આઈડેન્ટિફાઈ કરી હતી, તેની તે ચોરીઓ કરી લેતા હતા. આરોપીઓ અમદાવાદથી બાઇક ચોરતા હતા અને રાજસ્થાન સુધી તેને મોકલી દેતા હતા અને આ ચોરી છે તેને તે ચોરી નહોતા માનતા, તેને આવકનો સ્ત્રોત પણ નહોતા માનતા, પરંતુ તેને તે સાહસનું કામ માનતા હતા અને વ્યક્તિગત રૂપે તેમને એક અલગ થ્રિલ પણ મળતી હતી અને ઉત્તેજના પણ મળતી હતી અને મોંઘી મોટરસાયકલોની સ્પીડ છે અને તેની જે ચકાચોંધની દુનિયા છે તેનાથી તે આકર્ષિત હતા. જો કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના આ પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણને વિગતો મળે છે અને ત્યાર પછી આરોપીઓ સુધી પહોંચવા માટે તે અને તેમની ટીમ કામે લાગે છે. જે પ્રકારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરે આ ચોરીનો પડદોફાશ કર્યો છે, જેમાં આ ચોરો જે પ્રકારે અમદાવાદમાંથી આ મોટરસાયકલોની ચોરી કરતા હતા, આ મોટરસાયકલોને તે રાજસ્થાન લઈ જતા હતા, કેમ કે તે મૂળ રાજસ્થાનના જ હતા અને તે ખેરવાડા તાલુકાના હતા, ઉદયપુર જિલ્લાના હતા અને હિક્કા ગામના તે વતની હતા, જેમાં વૈભવ શાંતિલાલ મીણા છે તેની મિલીભગત હતી અને તે પોતે આ મોટરસાયકલોને ડિસમેન્ટલ કરી દેતો હતો, સ્પેર પાર્ટ છે તે પણ બદલી દેતો અને ચેચીસ અને એન્જિન નંબર છે એન્જિન નંબર પણ તે બદલી દેતો હતો, જેથી કરીને આ વાહન છે તેની ઓળખ પણ ન થાય, ઓળખને તે ભૂંસી નાખતો હતો અને આ પ્રકારના કોમ્બિનેશનનો તે રાજસ્થાનમાં ઉપયોગ કરતો, જેથી કરીને આ બાઇક છે તે ત્યાં ફેરવી નાખતા હતા. અને આ સિન્ડિકેટ છે, આ સિન્ડિકેટ અમદાવાદથી આવી રીતે ચોરીઓ કરતી હતી. આ બાઇકની ચોરી તેમના માટે આર્થિક રીતે પ્રેરિત નહોતી, પરંતુ મોટરસાયકલોની ચોરીથી તેમને એક અલગ પ્રકારનો રોમાંચ હતો અને માનસિક રીતે પણ તે પ્રેરિત હતા. જો કે જે પ્રકારે અમદાવાદમાંથી આ 11 મોટરસાયકલોની ચોરી થઈ હતી અને તેના ચોરોના જે પ્રકારના નામ છે તે મુજબ આ ચોરો છે. આ ચોરોમાં મુખ્ય ચોર છે આશીષ ઉર્ફે આસુ મીણા, બીજા નંબરનો આરોપી છે ખેમરાજ ઉર્ફે ખેમુ મીણા, જે પોતે આરોપી છે અને તેમાં ફરાર આરોપીઓ છે, જેમાં સાગરીતોના નામ છે અમિત રાજેન્દ્ર ખરાડી, અનિલ ઉર્ફે ભાતાર કાંતિલાલ આહારી, પોપટ હરિભાઈ તાજુભાઈ ખોખરિયા, મહેશ રમેશ અંગારી, શાલીગ્રામ શંકરભાઈ ખરાડી અને પ્રકાશ અમરાભાઈ આહારી. આટલા આરોપીઓ આ સમગ્ર ગેંગ છે, આ સમગ્ર ગેમમાં સંડોવાયેલા હતા. જો કે આ સ્પોર્ટ બાઇકની ચોરી છે તેના રોમાંચનો રેકેટ છે તેનો પર્દાફાશ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કર્યો છે. એના બાઇકો અમદાવાદ શહેરથી ઉદયપુર સુધી જતા હતા અને આંતરરાજ્ય ગુનાહિત ગેંગ છે જે મોંઘી મોટરસાયકલોની ચોરી અમદાવાદમાં જ કરતી હતી, તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઝપટે પણ ચડી છે, જેમાંથી બે આરોપીઓ ઝડપાયા છે અને અન્ય આરોપીઓ ફરાર છે. આ પ્રકારના સમાચાર, પ્રકારની Crime Story માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.